જિલ્લા SOGએ બાતમીના આધારે વાઘોડિયા તાલુકાના વેસાણીયા ગામની સીમમાં વોચ ગોઠવી રૂપિયા સિત્યોતેર હજારની કિંમતના ગાંજાના જથ્થા સાથે એકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે તેના બે સાગરીતોને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરા ગ્રામ્યમાં ગેરકાયદેસર માદક દ્રવ્યોના ખરીદ વેચાણ તથા હેરાફેરીની પ્રવૃત્તિ ન ચાલે તે સારું એસઓજી ટીમ દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વાઘોડિયાના વેસણિયા ગામની સીમમાં રામશેરાથી આજવા આવતા કેનાલવાળા રોડ ઉપર ચેકિંગ કામગીરી દરમિયાન નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજા સાથે પંકિત રાવળ રે કેલનપુર પાણીની ટાંકી પાસે તેને ઝડપી પાડી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરોપી પાસેથી નશાકારક માદક પદાર્થ ગાંજો કુલ વજન બે કિલો છોતેર ગ્રામ તથા તેની હોન્ડા એક્ટિવા, મોબાઈલ અને રોકડ મળી સિત્યોતેર હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન ગાંજો મોકલનાર કલ્પેશ ઉર્ફે કમલેશ બારિયા તથા અન્ય એક સાથે આવેલા અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી પંકિત રાવળ નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજો લાવીને વડોદરા શહેર તથા જિલ્લામાં વેચાણ કરતો હોવાની વિગતો પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળી છે.